સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ આધારિત લજામણી કા રાજા ગણેશ પંડાલ આકર્ષણનું કેન્દ્ર બન્યો. Surat શહેરમાં લજામણી કા રાજા ગણેશ મહોત્સવ શ્રદ્ધા અને ભક્તિનું પવિત્ર કેન્દ્ર બની ગયો છે અને આ મહોત્સવ Surat શહેરમાં ભક્તો માટે ખાસ આકર્ષણ ધરાવે છે. Surat શહેરના મોટા વરાછા વિસ્તારમાં દર વર્ષે શ્રદ્ધા અને ભક્તિના અનોખા સમન્વય સાથે ઉજવાતો લજામણી કા રાજા ગણેશ મહોત્સવ લોકોની આસ્થાનું પ્રતીક બની ગયો છે. દર વર્ષે ધામધૂમથી ઉજવાતા આ ગણેશ મહોત્સવમાં આ વર્ષે આગવી થીમ રજૂ કરી છે, જેમાં લજામણી કા રાજા ગણેશજીની પ્રતિમાનું સ્થાપન અને ઓપરેશન સિંદૂર પર આધારિત ડેકોરેશન સુરતીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જેથી ઓપરેશન સિંદૂરની આ થીમ સાથે લજામણી કા રાજાના દર્શન અને પૂજન માટે શહેરમાંથી હજારો શ્રદ્ધાળુઓ લોકો રોજ ઉમટે છે અને આ ઓપરેશન સિંદૂરની થીમ બાપ્પાના ભક્તોને દેશપ્રેમની લાગણી સાથે સાથે ભક્તિનો અનોખો અનુભવ કરાવી રહી છે. આ મહોત્સવ શાંતિ, શ્રદ્ધા અને લોકોની માન મર્યાદા જાળવી રાખે તે રીતે આયોજિત કરવામાં આવે છે, જેથી દરેક ભક્ત ભગવાનના દર્શન અને પૂજાનો લાભ લઈ શકે. આ મહોત્સવમાં પૂજા, મહાઆરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે દરરોજ હજારો ગરીબો માટે સ્વાદિષ્ટ ભોજન કરાવવા જેવા વિવિધ ભવ્ય આયોજન કરવામાં આવે છે, જે ભક્તોને ભક્તિમય વાતાવરણમાં ડૂબવાનો અવસર આપે છે. ત્યારે આજ રોજ લજામણી કા રાજાના દર્શન માટે સુરતના મેયર દક્ષેશ માવાણી પણ બાપાના આશીર્વાદ મેળવવા પહોંચ્યા હતા, જ્યાં મેયરે વિઘ્નહર્તાના ચરણોમાં શીશ નમાવી પૂજન અર્ચન કરી Surat શહેરના લોકો માટે સારા જીવન અને લોક સુખાકારીની પ્રાર્થના કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી. ખાસ વાત તો એ છે કે લજામણી કા રાજા ગણેશ મહોત્સવમાં મીડિયા પાર્ટનરમાં Yashvi Gujarat news પણ જોડાયું હતું. Reporter Ashish Vaghela, Yashvi Gujarat news, Surat.